મિત્રો જે મહિલાઓ પતિની ડાબી બાજુ સુવે છે તો ઘરમાં અમીરી આવે છે અને તેનો પતિ ધનવાન બને છે આમ તો આપણા શાસ્ત્રો પ્રમાણે એવું કહેવામાં આવે છે કે પત્ની એ પતિની અર્ધાંગીની છે એટલે કે તે પતિનું અર્ધું અંગ છે પતિ પત્નીના સંબંધ સારા ન હોય તે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ ક્યારેક સ્થિર નથી રહેતી એટલે કે માતા લક્ષ્મીની કૃપા નથી હોતી તેવા ઘરમાં કે તેની વિરુદ્ધમાં પતિ પત્ની સારા સંબંધ છે પતિ પત્ની ક્યારેય ઝઘડો નથી કરતા કે પછી તે લોકો વચ્ચે ક્યારેક મનભેદ નથી હોતા તેવા ઘરમાં માતા લક્ષ્મી કૃપા અપરંપાર હોય છે પરંતુ જો તે પતિ પત્ની અમુક આવી ભૂલો કરે છે તો પણ પણ તે સુખ અને શાંતિ જળવાતી નથી ધનવાન લોકો ધીમે ધીમે ગરીબ થવા લાગે છે જે સ્ત્રી રાત્રી ના સમય વહેલા સુવે છે તે સવારે વહેલા જાગે છે તો શાસ્ત્રો માં એવું કહેવામાં આવ્યું છે કે તે ઘરમાં ઝડપથી ધન સંપત્તિ અને વૈભવ આવે છે પરંતુ જો પતિની જમણી બાજુ સુવે છે તે ઘરમાં પણ ધન ધીમે ધીમે ઓછું થવા લાગે છે તો આજે અમે તમને આજના જણાવશું સુવે છે તેઓ જયારે આવી રીતે સુવે છે માની લો કે તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે આ વાતો શાસ્ત્રો માં કહેલી છે એટલે કે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે તો ચાલો જાણીએ આપણા શાસ્ત્રો મુજબ સ્ત્રીને ચાર કાર્યમાં જ ડાબી બાજુ રહેવું જોઈએ આમ તો આપણા હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારો આવેલા છે અને દરેક વ્યક્તિના જીવનમાં વિવાહ જ મહત્વ હોય છે અને તમને એ વાતનો ખ્યાલ હશે બ્રાહ્મણ બાજુ જમણી બાજુ બેસાડે છે અને પછી વિધિ કરે છે જયારે વિધિ પૂર્ણ થાય છે પછી તે બંને વરઘોડિયા એટલે કે પતિ પત્નીને મંગળ ફેરા ફેરવે છે આમ તો લગ્નમાં સાત અને અમુક લોકો ચાર ફેરા અત્યારે ફેરવે છે મુખ્ય વાત એ છે અંતિમ ફેરામાં બ્રાહ્મણ પતિ પત્ની એ અવળા બેસાડે છે એટલે કે પત્ની ડાબી જમણી બાજુ બેસે છે તેનું મુખ્ય કારણ એ છે કે તે દંપતી એ સમય લક્ષ્મી નારાયણ હોય છે તમે કોઈ પણ દેવાલય કે મંદિર પછી કે કોઈ પણ છબીમાં જોશો કે તમને ખ્યાલ આવશે કે લક્ષ્મીજી ભગવાનની ડાબી બાજુ હશે પછી રાધા કૃષ્ણની મૂર્તિ હોય કે પછી સીતારામ ની મૂર્તિ કેમ ના હોય રાધા હંમેશા કૃષ્ણ ની ડાબી બાજુ હોય તમે કોઈ પણ ભગવાન ને જોશો તો જોડી ના રૂપ માં હશે ત્યારે માતાજી ડાબી બાજુ ભગવાન પુરુષોત્તમ જમણી બાજુ જ હશે અને મનુષ્ય તેના જીવન કાળમાં આ ચાર સમય જ તેની પત્નીને ડાબી બાજુ રાખી શકે છે તેમાં પહેલું છે કે લગ્ન સમય પછી બીજું છે જયારે પતિ પત્ની સાથે ભોજન ગ્રહણ કરતા હોય ત્યારે પણ પત્નીને ડાબી બાજુ બેસવું જોઈએ પછી જયારે પતિ પત્ની સૂતા હોય ત્યારે પત્નીને ડાબી બાજુ સુવું જોઈએ અને ચોથું છે જયારે પતિ પત્ની કોઈ શુભ કાર્ય કરી રહ્યા હોય જેમ કે યઘવન જેવા અનેક કાર્યોમાં સૌ પ્રથમ પૂજા વિધિમાં બ્રાહ્મણ નીને પતિના જમણી બાજુ બેસાડે છે પણ અંતે એકવાર બ્રાહ્મણ દેવતા પતિ પત્નીની લક્ષ્મી નારાયણના રૂપમાં બેસવાનું કહે ત્યારે જ પત્નીને પતિની ડાબી બાજુ બેસવું જોઈએ આ સિવાય ક્યારે પણ કોઈ પણ સારા કે ખરાબ સમયમાં પત્નીને પતિના ડાબી બાજુ બેસવું કે ઊભો રહેવું ન જોઈએ આવું કરવાથી મનુષ્ય પોતાને ભગવાન માનવા લાગે છે જે ખરેખર ખોટું છે તેના લીધે મનુષ્યને નુકસાન ભોગવવાનો પણ વારો આવી શકે છે અને માતા લક્ષ્મી પણ ક્રોધિત થઈ શકે છે એ સિવાય પણ શાસ્ત્રોમાં સ્ત્રીના સુવા વિશે અનેક વાતો જણાવવામાં આવેલી છે જેમ કે મોડી રાત્રે સુવા વાળી સ્ત્રી ઘર વિનાશ કરે છે અને માતા લક્ષ્મી તેનાથી નારાજ થવા લાગે છે અમુક માન્યતા અનુસાર કોઈ સ્ત્રી મોડે સુધી જાગે છે તો તેનો મતલબ એ છે કે તેના ઘરમાં પરેશાની આવી શકે છે આથી કોઈ પણ સ્ત્રીને મોડી રાત સુધી ન જાગવું જોઈએ આવું કરવાથી દોષ લાગે છે જલ્દી સૂવું જોઈએ અને સવારે વહેલા જાગવું જોઈએ ધણી સ્ત્રીઓ આજકાલ આ પ્રકારની ભૂલ કરે છે શહેરમાં વસતી સ્ત્રીઓ કે પછી આજકાલની યુવાન દીકરીઓ જે આપણા શાસ્ત્રોમાં નથી માનતી તેવી સ્ત્રીઓ સવારે જાગીને પવિત્ર થયા વગર એટલે કે સ્નાન કર્યા વગર જ રસોડામાં પ્રવેશ કરે છે તેવી મહિલાઓ ઘરને બરબાદ કરી દે છે પરંતુ જે સ્ત્રી આરતી કરે છે તેના અનેક દોષો દૂર થાય છે સાથે સાથે તે પરિવારના સબ યોના દોષ પણ દૂર થવા લાગે છે અને જે સ્ત્રી આવું નથી કરતી તેને તો દોષ લાગે છે પરંતુ તેના પરિવારના સભ્યોને પણ નુકસાન થાય છે જ્યારે જે સ્ત્રી પવિત્ર હોય છે પરિવારના લોકોને દોષમાંથી બચાવે છે પાપ કરતા બચાવે છે તેવી સ્ત્રીને અઢળક પુણેની પ્રાપ્તિ થાય છે ત્યાર પછી ધર્મ અનુસાર તમે કોઈ પણ ધર્મ કેમ ન માનતા હોય જેમ કે શ્રી કૃષ્ણ માનવા વાળા સ્વામિનારાયણ માનવા વાળા માતાજીમાં માનવા વાળા મહાદેવ હનુમાનજીમાં માનવા વાળા વગેરે વગેરે લોકો ભગવાન માતાજીને માનતા જ હોય છે પણ જો તે ઘરની સ્ત્રી વધારે સમય સુવામાં કાઢે છે તો તે ઘરમાં રાહુ કેતુ અને શનિની ની દ્રષ્ટિ પડે છે જે ઘરમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થવા લાગે છે એથી સ્ત્રીઓને આવું ન કરવું જોઈએ જે સ્ત્રી હંમેશા વધારે સમય સુવામાં કરે છે જે સ્ત્રી ઘર કામ નથી કરતી કે પછી બીજા કામ નથી કરતી અને સુવામાં જ પોતાના સમય પસાર કરે છે ધીમે ધીમે તે આળસુ બનવા લાગે છે તેનો સ્વભાવ પણ ચીડીઓ થવા લાગે છે જેથી તે કોઈ બીજા સાથે હળીમળીને નથી રહી શકતી તેના પરિવારના સભ્ય પણ ચિંતિત રહેવા લાગે છે તે ઉપરાંત દેવી દેવતાઓ પણ ક્રોધિત થવા લાગે છે એટલે થોડા સમય માટે સુવું જોઈએ વધારે સમય સુવાથી પણ ધનની હાનિ અનેક પ્રકારની બીમારીઓ અને સમસ્યાઓ ઉત્પન્ન થાય છે ત્યાર પછી જ છે કે જ્યારે આપણે સુવા માટે પલંગ ઉપર જઈએ છીએ ત્યારે નકારાત્મક ઉર્જાથી ભરેલી વાતો ન કરવી જોઈએ આવું કરવાથી નકારાત્મક ઉર્જા આવે છે અને આપણું મન પણ નકારાત્મક વિચારો જ કરવા લાગે છે તમને સપનામાં પણ એવા ખરાબ દ્રશ્ય જોવા મળે છે સુતી વખતે મનમાં સારા વિચારો કરવા જોઈએ ભગવાન પ્રાર્થના કરવી જોઈએ જેથી કરીને મન શુદ્ધ બને અને વિચારો પણ સારા આવે જેથી ઊંઘ પણ પૂર્ણ થાય અને સવારે વહેલા જાગી શકાય જો કરવામાં આવે તો ભગવાન પણ આપની મદદ કરે છે અને વ્યક્તિને જલ્દી ને સફળતા પ્રાપ્ત થવા લાગે છે ત્યારબાદ છે કે પવિત્ર દિવસોમાં મોડું ન ઉઠવું જોઈએ કારણ કે ઘરમાં ભયંકર દોષ અને બરબાદીનું વાતાવરણ બની શકે છે ગંળવાર શનિવાર એકાદશી પૂનમ અમાસ કે પછી એ ધાર્મિક દિવસોના સમય મોડો ન ઉઠવું જોઈએ જેમ બને તેમ જલ્દી ઉઠવાની કોશિશ કરવી જોઈએ આ સમય આપણો વિનાશ કરી શકે છે શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે આ દિવસોમાં મોડા ઉઠવાથી કેટલાક દોષ વ્યક્તિ ઉપર લાગે છે જે વ્યક્તિને બરબાદ કરે છે અને પછી છે કે સવારે જાગવા માટેનો સમય 4 થી 5:30 સુખીનો માનવામાં આવે છે તે સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવા A B C આ સમય જાગવાથી સફળતા મળે છે આ સમય જાગવા વાળી સ્ત્રી માતા લક્ષ્મી અને દેવી દેવતાઓની પ્રિય હોય છે મિત્રો જરૂરી વાત એ પણ છે જે ધન એવી રીતે આવે છે કે કોઈને ખબર પણ નથી પડતી જો આ દિશામાં સ્ત્રી અને પુરુષ ને સુવું જોઈએ યાદ રાખજો પત્ની ને ડાબી બાજુ સુવું જોઈએ સ્ત્રી અને પુરુષ પશ્ચિમ પૂર્વ દિશામાં માથું રાખીને સુવું જોઈએ જો તે સુવે છે તો તેનો પરિવાર ધન્ય ધાન્ય થી ભરા લાગે છે મિત્રો આ આજની ધાર્મિક જાણકારી પસંદ આવી હોય તો વિડીયો ને લાઇક કરી ચેનલ ને કરવાનું ભૂલતા નહીં